આ છે અર્જુનભાઈ અને આ છે વીરાભાઈ. અત્યારે એ અહીંયા અમે કાનમેળે ગયા હતા ને, તો રસ્તામાં છાસનું ઘોરડું પીવડાવી રહ્યા છે. આજથી ને અર્જુનભાઈ, કેટલા વર્ષ થયા તમે સેવા કરો છો?
10 વર્ષ.
તો બહુ સારી એક ગર્વની વાત છે કે અમારા રાણપર ગામની અંદર કાનમેળે જતા હોય એ પબ્લિકને બધાને છાસનું ઘોરવું પીવડાવે છે. તો તમારી સાથે અમને વાતચીત કરીને સારું લાગ્યું અને આવું ને આવું સેવાનું કામ કરતા રહેજો.
કરવા દે ત્યાં લગન કરવાની છે ભગવાન.
ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી આપણે લોકો કરતા જ રહેશું એમ સેવા.
બાકી ના પાડીએ તેથી તો નહીં થાય.
હા, ખૂબ ખૂબ આભાર તમારો અર્જુનભાઈ, તમે આ સેવાનું કામ કરો છો. અને આપણે થોડું મને આ કાનમેળાની હોળી વિશે જણાવજો ને.
હોળીનો આમ બધા વડવા એમ કહે કે ભાઈ, ભગવાન અહીંથી નીકળે ત્યારે એની અહીંયા હોળી પ્રગટાવી.
હા હા
બરોબર, અહીંયા જાતા, દ્વારકા જતા એટલે રસ્તામાં એને અહીંયા કાયમ થઈ ગયો, અહીંયા હોળી આવી ગઈ. તહેવાર હોળીનો આવ્યો એટલે એને અહીંયા હોળી પ્રગટાવી.
હા હા
ને નીચેની આપણે વનરાવન કહેવાય. ત્યાં રાસ લીધો, અહીંથી પછી નીકળ્યા.
એટલે તો આપણા માટે તો આપણા માટે તો ખૂબ જ ગર્વની વાત કહેવાય કે કૃષ્ણ ભગવાનની ભૂમિ ઉપર છીએ આપણે બધા.
વડવાનું કહેવાનું થાય.
સારું અર્જુનભાઈ, તમારી સાથે વાત કરીને મને ખૂબ જ સારું લાગ્યું.
કઈ વાંધો નહીં બેન.